સરવાળાની ઇફેક્ટ પડશે, કપાસિયા તેલ, કપાસિયા ખોળ, આ બધું જ બજારમાંથી ગાયબ થઈ જશે. પછી પછી મિત્રો કામ ખુલશે ટોટલી મોટા ઉદ્યોગપતિઓ. હમ તો જો ફકીર આદમી હૈ, ઝોલા લેકે નિકલ પડેંગે, પણ ભાઈ બીજાને તો બૈરા છોકરા છે, એમને પરિવાર છે, ક્યાંક ક્યાંક રહેમરાહ કરો. એટલા માટે સરકારે ફક્ત વાહવાહી કરવા માટે આ ઉદ્યોગપતિઓના પાંચ પચીસ ગ્રુપને સાચવવા માટે આ આખે આખું આ ડ્યુટીનું એક નાટક કરી દેવામાં આવ્યું. આપણે જે આપીએ છીએ એમાં સૌથી વધારે કદાચ વર્ધમાન ટેક્સટાઇલ લિમિટેડ, અરવિંદ મિલ્સ છે, નીતિન સ્પિનર. એક પેનના એક ઈશારે કોઈક હજારો લાખો ખેડૂતો બરબાદ થઈ જાય અને એક પેનના એ જ પેનથી નામથી નામ કાગળ કરવાથી બે હજાર ને ચૌદમાં ખેડૂતોની હિમાયતી બનેલી સરકાર એટલે કે ભાજપની સરકાર આવી અને અહીંયા ખેડૂતોને ઘી ઘી કેળા થઈ ગયા. એટલી બધી આશાઓ મંડાણી કે આ દેશે, આખા દેશને વિપક્ષે એટલે કે બીજી દરેક પાર્ટીઓએ લૂંટી દીધો છે, ફક્ત હરિશ્ચંદ્રના વંશજો આટલા જ આ વધ્યા ધરતી ઉપર અને એમનો છેલ્લો વંશજ અત્યારે રાજ કરી રહ્યા હોય એવું દર્શાવવામાં આવ્યું. ખેડૂતોને આમ સરવાળે જોવા જઈએ તો કોઈ પણ લગભગ બધા જ સરખા હોય છે. છેલ્લો સરવાળો, છેલ્લો બાદબાકી એ ખેડૂત ઉપર જ નીકાળવામાં આવે. ગઈકાલે પણ આપણે કપાસના એક મુદ્દે આખી ચર્ચા કરી હતી, એમાં કંઈક નવું ઉમેરાણું છે, શું છે જોઈએ આજે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, અમેરિકાના ટેરિફ વોર વચ્ચે એટલે મૂળ ઝઘડો રિલાયન્સ કંપનીનો, અમેરિકાનો અને મોદી સાહેબનો, ગડકરી સાહેબનો, આ બધા ઉદ્યોગપતિઓ છે. હવે જો કોઈ એમ કહેતું હોય કે હમ તો ફકીર હૈ, ઝોલા લેકે ચલ દેંગે, સાહેબ કેટલા ઝોલા બીજાના નીકળી જવાના છે આપના ઝઘડામાં. આપને કોઈકને ઉદ્યોગપતિને સારું લગાડવા માટે આખા દેશને અમુક બાબતોમાં આપે હોમી દીધો છે. તો એ ટેરિફ વોર વચ્ચે જેમ આપણે ગઈકાલે ચર્ચા કરી હતી કે રિલાયન્સ કંપની માલ ખરીદે છે તેલ અને દુનિયાને વેચે છે, એમાં ભારતને શું ફાયદો હોય? કઈ નહીં, આપણે તો તેલ સસ્તું થતું નથી, પરંતુ જે થતું હોય એ વિશે આપણે આવતીકાલે ચર્ચા કરશું. તો આજે આજે કપાસની ઉપર જે ડ્યુટી હતી એ સરકારે ફ્રી કરી દીધી છે અને હજુ તો આવનારા એકત્રીસમી ડિસેમ્બર સુધી ટોટલી ડ્યુટી ફ્રી રહેશે. અમેરિકાથી જે કપાસ આવવાનો છે તે એક પણ રૂપિયાની ડ્યુટી લગાડવામાં આવશે નહીં. પહેલા જે અગિયાર ટકા લેતા હતા.
મુદ્દાઓ હવે અંદરથી કંઈક બીજા નીકળે છે. પહેલો મુદ્દો મિત્રો, હવે આપણે જે કપાસની આયાત કરીએ છીએ એટલે એના અંદર શું કપાસિયા એટલે કે દાણા છે? જે અમેરિકાથી અહીંયા કપાસ આવશે એ ખાલી રૂ આવશે કે કપાસના દાણા સાથે આવશે? શુદ્ધ ઘાસડી એટલે કે સ્પષ્ટ અલગ રૂ અને દાણા અલગ હોય. દાણામાં દાણાનો ઉપયોગ ભારતમાં તેલમાં એનો ઉપયોગ થાય છે, એનો ઉપયોગ આપણે પશુદાણ બનાવવા માટે પણ થાય છે, ઘણી બધી જગ્યાએ આનો ઉપયોગ થાય છે. તો શું એ આવવાનું છે? ના, એ નથી આવવાનું, ફક્ત રૂ આવવાનું છે. યાર, તમારે ટોટલી ઇમ્પોર્ટ ડ્યુટી બંધ કરવી હતી તો સળંગ મતલબ કપાસનો જે ખોળ હતો ને એ પણ લાવવો હતો ને કપાસના દાણા પણ લાવવાના. આનાથી શું થશે મિત્રો? અર્થતંત્રમાં હંમેશા એક નિયમ છે કે જે પત્તાનો મહેલ છે એને એક કાંકરી ક્યાંક ખલે એટલે આખો મહેલ તૂટી જાય. ચક્રનો એક દાંતો જે જગ્યાએથી તૂટે એનો સરવાળો ઇફેક્ટ આખા એન્જિન ઉપર આવે. બધા જ તૂટે, એક પછી એક દરેક સાથે જોડાયેલા હોય. આજે એ જે અહીંયા કપાસ આવશે સસ્તો આવશે, એટલે રૂ, કપાસ નહીં, રૂ સસ્તું આવશે એટલે આપણા ખેડૂતને આપણું રૂ જે અહીંયા વેચશે એનું પોસા પોસાશે નહીં. વ્યવહારિક વસ્તુ છે. શું કરશે એ ખેડૂત? આવનારા સમયમાં એ કપાસ વાવતો બંધ થઈ જશે. જ્યારે વાવતો બંધ થઈ જશે એટલે સરવાળે એની ઇફેક્ટ કઈ પડશે? સરવાળે એની ઇફેક્ટ પડશે કપાસિયા તેલ, કપાસિયા ખોળ, આ બધું જ બજારમાંથી ગાયબ થઈ જશે. પછી પછી મિત્રો કામ ખુલશે ટોટલી મોટા ઉદ્યોગપતિઓ, જે મલેશિયાથી તેલની આયાત જે આપણે વચમાં પાકિસ્તાન સાથેના સંબંધોમાં એમને બિલકુલ ઘટાડી દીધી હતી, એમને પણ જગ્યા તો આપવી પડશે ને. પામોલીન આપણે ખરીદી કરીએ આખી દુનિયાથી. એટલે સરવાળે આજે ખાલી ફક્ત જે રૂની જે છે આપણે લાવીએ છીએ અને ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી છે, એની સળંગ અસર ખેડૂતના ઉપર પડતા પડતા આ દરેક ધંધા સાથે સંકળાયેલી જોવા મળશે આપણને. અને એના એક્સપોર્ટરો કોણ હોય? આ રાજાના રાજ્યમાં આપણને બધાને ખબર છે કે આના એક્સપોર્ટરો કોણ હોય. એક આખો મુદ્દો, આખું વિષ ચક્ર, જે ચક્ર ફરશે ને એની સળંગ અસર થશે. હમ તો જો ફકીર આદમી હૈ, ઝોલા લેકે નિકલ પડેંગે, પણ ભાઈ બીજાને તો બૈરા છોકરા છે, એમને પરિવાર છે. ક્યાંક ક્યાંક રહેમરાહ કરો ખેડૂતો ઉપર, ક્યાંક મહદઅંશે થોડીક લાગણી રાખો. વાતોના વડા કરવાથી દેશ સુશાસનની રીતે નથી ચાલતો ભાઈ.
બીજું પણ આના એક પાસું છે મિત્રો, અમેરિકાએ જે ટેરિફ વોર લગાવ્યો એના અંદર જે પચાસ ટકા ટેરિફ આપણા ઉપર નાખી દેવામાં આવી, એમાં ટેક્સટાઇલ ઉદ્યોગને પણ આવરી લેવામાં આવ્યો છે. કયા કયા ઉદ્યોગો ઉપર એમને ટેરિફ વોર નાખ્યો છે? તો ટેક્સટાઇલ છે, જ્વેલરી છે, લેધર છે, ફર્નિચર છે, મરીનનો સામાન છે, કેમિકલ છે, ઓટો ઇન્ડસ્ટ્રી છે, આયર્ન છે, સ્ટીલ છે. આ ઘણા બધા આવા જે આપણે ત્યાં વસ્તુ એક્સપોર્ટ કરતા હતા બધા ઉપર એમને પચાસ ટકા નાખી દીધો. ટેક્સટાઇલ ઉપર પણ પચાસ ટકા. પહેલા કેટલો હતો? પહેલા મિત્રો ત્રણ પોઈન્ટ નવ ટકા એમના ઉપર, આપણા ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ ઉપર એમને ટેરિફ નાખ્યો અને અત્યારે એનો વધી ત્રણ ટકાથી વધી અને અત્યારે પચાસ ટકા થઈ ગયું. અસર શું થાય આની? અસર એ થાય કે જે ભારતથી હવે જે કપડું તૈયાર ત્યાં જાય છે એ સરવાળે મોંઘું પડશે. કોને મોંઘું પડશે? અમેરિકાના બજારમાં એમને ગ્રાહકોને, એમને નાગરિકોને મોંઘું પડશે. તો એના માટે શું કરવું જોઈએ કે કપડું સસ્તું રહે? તો અમેરિકાથી અહીંયા જે આવે છે ને માલ, જેનું રૂ, એટલે અમેરિકા, આપણે અમેરિકાનું રૂ લેવાનું, અહીંયા કપડું બનાવી અને ત્યાં એમને આપી દેવાનું. સરવાળે આ થશે. આ વીસ ચક્ર છે અને વીસ ચક્રમાં લગભગ મોટી મોટી કંપનીઓ બધી જ ભેગી, કારણ કે તમે જે વૈશ્વિક હરીફાઈમાં તમે ના પહોંચી શકો ત્યાં આપણો ઉદ્યોગપતિ પણ ત્યાં જાય ને એને પણ અમેરિકાનો જો ટેરિફ લાગી જાય તો એ ટેરિફ ના લાગે એટલા માટે સરકારે ફક્ત વાહવાહી કરવા માટે આ ઉદ્યોગપતિઓના પાંચ પચીસ ગ્રુપને સાચવવા માટે આ આખે આખું આ ડ્યુટીનું એક નાટક કરી દેવામાં આવ્યું. મિત્રો, કોણ કોણ છે આના અંદર? તો બે હજાર ચોવીસ પચીસના ફાઇનાન્શિયલ વર્ષમાં આપણે ટોટલી સાડત્રીસ બિલિયન ડોલરનો વેપાર ટેક્સટાઇલનો કરતા હતા અને એમાંથી દસ પોઈન્ટ સમથિંગ ટકા, દસ પોઈન્ટ છ ટકા બિલિયન જેટલો વેપાર એ આપણે અમેરિકા સાથે કરતા. એક બિલિયન એટલે કેટલા થાય મિત્રો? એક બિલિયન એટલે થાય અઠ્યાસી અબજ રૂપિયા ગુણ્યા દસ, આઠસો ને એસી અબજ રૂપિયાનો આપણે અમેરિકાને ટેક્સટાઇલ માર્કેટ આપતા, આપણે એમનું ટેક્સટાઇલ બનાવીને આપતા હતા. અને મોટી મોટી કંપનીઓ કઈ આપણે જે આપીએ છીએ એમાં સૌથી વધારે કદાચ Vardhman textile limited, Arvind mills છે, નીતિન સ્પિનર, આ બે ત્રણ મોટી મોટી નામ છે કંપનીઓના. કોના કોના છે તો આપણે કઈ એમાં ખુલાસો કરવાનો થતો નથી. એટલે વિચારો મિત્રો કે આખે આખું રાઉન્ડ ફિગર એ ફક્ત ઉદ્યોગપતિઓને જલસા કરાવવા માટે, આપણો ખેડૂતને મરવું હોય તો મરે, ના મરવું હોય તો કઈ નહીં, ફરી પેલું ઝોલા લેકે નિકલ પડેંગે. આવી પરિસ્થિતિમાંથી આપણે આપણે નીકળી રહ્યા છીએ અત્યારે બહાર. આ ધીમે ધીમે બે હજાર ચૌદમાં જે ગવર્મેન્ટો આવી છે ને વાહવાહી કરવા માટે, એની દરેક છાલ પર છાલ હવે નીકળી રહી છે. આ આ ઘણું બધું છે મિત્રો.
અત્યારે તો શરૂઆત છે. આપણે નતા કહેતા પેલા નીતિન ગડકરી વાળી પેટ્રોલિયમ મંત્રી પાસે પેટ્રોલ ચોરીનો પણ એક છે, એમના ઉપર આરોપ છે, ઇથેનોલ ભેળવી દીધું પણ આપણને ફાયદો ના થયો. કોના દ્વારા? એક એક એવો નિર્ણય બેસીને કેબિનેટમાં કરવામાં આવે, બંધ બારણે એકાદી મિટિંગ થાય, એક પેનના એક ઈશારે કોઈક હજારો લાખો ખેડૂતો બરબાદ થઈ જાય અને એક પેનના એ જ પેનથી આમથી આમ કાગળ કરવાથી મોટા કરોડોપતિના ઉદ્યોગપતિના દીકરાઓ શાહી મહેલોમાં તમારા પૈસે મજા કરતા થઈ જાય. એ સરકાર અત્યારે આ કામ કરી રહી છે. મિત્રો, ઘણા બધા મુદ્દાઓ છે, આવતીકાલે એ પણ જોશું પેટ્રોલિયમનો કે ભાઈ કેમ નીતિન ગડકરીને પણ આમાં ગોટાળે ચડાયા છે સરકારે, આરએસએસ, રિલાયન્સે કે પછી કારણ કંઈક બીજું, એ જોશું આવતા એપિસોડમાં. વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.